અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
બસ સ્ટેશનમાં આપ ઊભા છો અને આટલી બધી સંખ્યામાં ઊભા છો, શું કારણ છે, શું કહેશો?
અમે જે આજ ઊભા છીએ, હું એક જગદીશસિંહ ચૌહાણ છું, સામાજિક આગેવાન છું અને ઘણા બધા આવા ખેડા જિલ્લાના જે પણ મુદ્દા હોય એ મુદ્દા બાબતે અમે અડીખમ લડ્યા છીએ. અને આ યુવાનો જે ભેગા થયા છે, એકત્રિત થયા છે કે 105 જેટલા યુવાનો અકારણોસર અમૂલ ડેરીમાંથી છૂટા કર્યા છે અને એ માટે અમે આ સૌ ભેગા થયા છીએ.
શું છે તમારી માગો?
અમારી માંગો એ છે કે અમારે અવારનવાર અમૂલ ડેરી દ્વારા કે અમૂલના જે પણ સ્થાયી થયેલા છે કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એ બધા અમારા જે પણ ખેડા જિલ્લા વિસ્તારના જે પણ યુવાનો છે એ રોજગારી મેળવે છે. વર્ષોથી આ 7-7 વર્ષથી આ યુવાનો કામ કરી રહ્યા છે અને એક જ અકારણોસર આ લોકોને છૂટા કર્યા છે.
શું આ પહેલાં જ્યારે કોંગ્રેસ અહીં અમૂલ ડેરીમાં હતી ત્યારે આ કોઈ પ્રશ્ન બનેલો છે ખરો?
આમાં એક વસ્તુ છે કે અમૂલ એક સહકારી સંસ્થા છે અને એ સહકારી સંસ્થામાં ભાજપ કે કોંગ્રેસ કોઈ આવતું નહીં. આ એક અમારી પોતાની, અમારા ખેડૂતોની ડેરી છે અને અમારા પશુપાલકોની ડેરી છે. આ કોઈ રાજકીય અખાડો નથી.
શું કહેશો આ કોંગ્રેસ ભાજપ બાબતે, શું કહેશો આપ?
મારે તો એટલું જ કહેવું છે કે આ અમૂલ ડેરી છે, એ અમૂલ ડેરી કોઈના બાપની જાગીર નથી. આ એક સામાજિક અને અમારી સહકારી સંસ્થા છે. આ કોઈ પાર્ટી કે કોઈ પ્રદેશની આ ડેરી નથી. અમારી અમૂલ પશુપાલકોની ડેરી છે અને સહકારી ક્ષેત્ર છે.
આ ન્યાય નહીં મળે તો શું કરશો આપ?
ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમૂલ ડેરીના દરવાજા જઈ અને ઉગ્ર આંદોલન કરશું ને સમગ્ર ખેડા જિલ્લાના અમે તો યુવાનો છીએ, આ ડેરીના કર્મચારીઓ સાથે સાથે ડેરીઓના સેક્રેટરીશ્રીઓ અને દૂધ ઉત્પાદક જે પણ દૂધ ભરતા હોય એ ખેડૂતો, સભાસદો સાથે અમે ઉગ્ર આંદોલન કરશું.
નામ શું છે અને અહીં ઊભા છો, શું કારણ?
મારું નામ પટેલ ચિરાગ ભવનભાઈ. હું અહીંયા ઊભો છું એનું કારણ છે કે અમને અમૂલ ડેરીમાંથી છૂટા કરવામાં આવે છે. અમે ઘણા છેલ્લા 7 વર્ષથી હું અમૂલ ડેરીમાં અને મારા સાથી મિત્રો કર્મચારીઓ તે ઘણા સમયથી અમૂલ ડેરીમાં પોતાની ફરજ નિભાવતા હતા અને નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવતા હતા, પરંતુ 16 તારીખને રાતોરાત ફોન આવ્યા કે તમને તમારી ફરજ પરથી મુક્ત કરવામાં આવે છે. કોઈ કારણ નહીં, કોઈ કશું જ એ એમની પાસે કોઈ એવિડન્સ એ નહોતો.